Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું આલુ પરોઠા. તો આપણે બટેકા બાફવાની ઝંઝટ વગર આલુ પરોઠા બનાવવાના છીએ. તો અહીંયા આપણે બે કાચા બટેકા લઈ લીધા છે, અહીંયા લીલા ધાણા, અહીંયા થોડા ચીલી ફ્લેક્સ લીધા છે અને અહીંયા બે લીલા મરચાં ઝીણા ઝીણા કાપી લીધા છે. અને અહીંયા આપણે 1 કપ જેટલો ઘઉંનો લોટ, જે રોટલીનો લોટ હોય છે એ લોટ લીધો. બાકી મસાલાની અંદરથી જે વસ્તુની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. મોણ માટે તેલ અને સ્વાદ મુજબ મીઠું. તો ચાલો આપણે આલુ પરોઠા બનાવવાની શરૂઆત કરશું. તો પહેલાં આપણે બટેટાને છીલી અને એને ખમણી લેવાના છે. ખમણીમાં બટેકાને આપણે સરસ છોલી લીધા છે અને હવે આપણે આને ખમણી લેવાના છે. ખમણી વડે આવી રીતે આપણે એનું ખમણ કરી લેવાનું છે. તો બે બટેકાને આપણે ખમણી લેશું. અહીંયા આપણે બટેકાને સરસ ખમણી લીધા છે. બટેકા ઝાઝીવાળા રાખીએ તો એ કાળા પડી જાય છે. તો થોડોક લોટ આપણે એની અંદર મિક્સ કરી લેશું ઘઉંનો. આપણે જે લોટ લીધેલો એમાંથી થોડો પછી આપણે બાંધશું. આની અંદર આપણે મિક્સ કરી દઈએ ને એટલે એ બટેકા આપણા કાળા ન પડે. આવી રીતે મિક્સ કરી દેવાનું. પછી આપણે આના બધા મસાલા કરશું. લોટ સાથે બટેટા મિક્સ થઈ જાય ને એટલે એ કાળા ન પડે. બાકી આપણે એમને એમ રાખીએ તો કાળા પડી જાય અને પાણીની અંદર આપણે ખમણને રાખીએ તો એ પાણી પકડી લે તો આપણો લોટ એકદમ ઢીલો થાય. તો અહીંયા આપણે સ્વાદ મુજબ મીઠું નાખશું, પછી ચીલી ફ્લેક્સ આપણે ઉમેરી દઈશું. બાળકો માટે બનાવતા હોય તો તીખું નહીં ઉમેરવાનું. અહીંયા આપણે લીલા મરચાં પણ ઉમેરી દઈશું. એક ચમચી જેટલા આપણે આખા એક ચમચી જેટલું આખું જીરું ઉમેરી દઈશું. આની જગ્યાએ તમે અજમા પણ અડધી ચમચી જેટલા ઉમેરી શકો મસળી. અમારા બેનને અજમાનો ટેસ્ટ ન ફાવે એટલા માટે હું અહીંયા જીરું ઉમેરું છું, પણ અમારા ઘરની અંદર જીરાવાળા પરાઠા બહુ ભાવે છે એટલે વધારે પરાઠામાં જીરું ઉમેરું છું. તો અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશ અહીંયા. અહીંયા આપણે લીલા ધાણા ઉમેરશું. મોણ માટે આપણે તેલ ઉમેરશું. એક નાના ચમચા જેટલું આપણે તેલ ઉમેરશું. બાકીનો લોટ ઉમેરી દઈશું આપણે એમાં અને હવે આપણે લોટ બાંધી લઈશું.
પપ્પા ઉઠી ગયા. પાણીની જરૂર પડશે એમાં આપણે પાણી ઉમેરી અને લોટને બાંધી લેવાનો છે. તો પહેલાં બધું આપણે લોટ નાખી અને સરસ મિક્સ કરી લેશું અને પાણી ઉમેરી અને આપણે સરસ લોટ બાંધી લેવાનો છે. તો જેટલું પાણીની જરૂર પડશે એમ ધીરે ધીરે પાણી ઉમેરી અને આપણે લોટને બાંધી લેશું. બટેકા ઉમેરેલા છે એટલે બટેટામાં પાણીનું પ્રમાણ હોય છે, એટલે આપણે અહીંયા પાણી ઉમેરવામાં આપણે ધ્યાન રાખવાનું અને ધીરે ધીરે આપણે લોટને બાંધી લેવાનો. સાંજે આ 5 વાગે બાળકોને નાસ્તામાં નાસ્તો બનાવી દે તો ખૂબ જ આ નાસ્તો કરવાની મજા આવે છે. અથવા તો બાળકોને લંચ બોક્સમાં આપવા હોય આ પરાઠા તો પણ ખૂબ સરસ લાગે છે. તો અહીંયા આપણો સરસ લોટ બંધાઈ ગયો છે. તો હવે આપણે એકાદ ચમચી જેટલું તેલ ઉમેરી અને આપણે લોટને સરસ કૂણવી લેવાનો છે. લોટને આપણે કૂણવી લેશું. તો અહીંયા આપણે લોટ મસ્ત એવો સરસ સ્મૂથ એવો બંધાઈ ગયો છે. જો લોટ બાંધી લીધો છે, આને આપણે રાખશું નહીં, રેસ્ટ થા તરત જ આપણે પરાઠા તૈયાર કરી લેશું. આપણો મીડિયમ સાઇઝનો એક લુવો લઈ અને આપણે પરાઠાને તૈયાર કરી લેશું. તો આપણે રોટલીની જેમ ગોળ ગોળ મળી લેશું થોડું. ઉપરથી આપણે તેલ લગાવી દઈશું થોડું. આ જગ્યા ઉપર તમે ઘી પણ લગાવી શકો. થોડું અટામણવાળું કરી અને આપણે ત્રિકોણ શેપ આપશું અને પાછું આપણે અટામણવાળું કરી લેશું. થોડું વણા જાય પછી આપણે ઉપર થોડા લીલા ધાણા ઉમેરશું અને કાળા તલ અથવા કલોંજી પણ તમે સાથે ઉમેરી શકો. હવે આપણે પરોઠાને વ્યવસ્થિત ત્રિકોણ સાઈડમાં વણી લેવાનું. તો અહીંયા આપણું પરોઠું સરસ વણાઈ ગયું છે અને સાઈડ ઉપર આપણી તવી પણ સરસ તપી ગઈ છે. તો એમાં આપણે એને પકાવી દઈશું સરસ, એમાં ઉમેરી દઈશું. એક સાઈડ થઈ જાય પછી બીજી સાઈડ આપણે પલટાવી લઈશું. આવી જ રીતે આપણે બધા પરાઠાને તૈયાર કરવાના છે. તો એવી જ રીતે આપણે બીજા પરોઠાને પણ તૈયાર કરી લેશું અને અટામણવાળું કરીને એટલે આપણે રોટલી જેવું વણી લેવાનું.
તો પરોઠાની આપણે સાઈડ ચેન્જ કરી લઈશું. આપણે તેલ લગાવી દઈશું. હવે આને આપણે સાઈડ ચેન્જ કરશું. ત્યાં પણ આપણે તેલ લગાવી દઈશું. અહીંયા પણ તમે ઘીનો ઉપયોગ કરવો હોય તો ઘીનો ઉપયોગ કરી શકો છો. આપણે તળવા માટે તેલનો ઉપયોગ કર્યો છે, આ જગ્યા ઉપર તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો. તેલ લગાવી દઈશું ને આને સેમ એ જ રીતે ત્રિકોણ શેપ આપી દઈશું અટામણવાળું કરીને. આને પણ એ જ રીતે આપણે વણી લઈશું. થોડું વણાઈ જાય પછી આમાં પણ આપણે લીલા ધાણા ઉમેરશું ઉપરથી. આને સરસ ઉમેરી દઈશું અને બે બાજુથી સરસ એને પકાવવાનું છે. એક સાઈડ થઈ જાય પછી બીજી સાઈડ આપણે એને પલટાવી લઈશું. બે સાઈડ આપણે આવી રીતે તેલ લગાવી દેવાનું. આ જગ્યા ઉપર તમે ઘી પણ લગાવી શકો. બે સાઈડ તેલ લગાવીને સરસ અલટ પલટ કરતાં એને પકાવી લેવાનું છે. આ પરોઠા તમે ચા સાથે ખાશો તો પણ મજા આવશે, દહીં સાથે ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો તૈયાર છે અહીંયા આપણા આલુ પરોઠા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.